Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધાને ધ્યાને લઈ એક મહિના પહેલા કરોડોના ખર્ચ નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટી બસો બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓ સર્જાતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ચોટીલામાં ચામુંડા માતાના દર્શનાર્થ આવતા શ્રદ્ધાળુઓ અને મુસાફરોની સુવિધામાં વધારો થાય તેવો હેતુથી અંદાજે એક મહિના પહેલા કરોડોના બનેલા નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નવનિર્મિત બસ સ્ટેશનમાં સવારથી સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહે છે, પરંતુ સાંજના સમય બાદ એક પણ એસટી બસ બસ સ્ટેશનમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ મન ફાવે ત્યાં ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવે છે અને નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવે છે. આથી આ અંગે ઉચ્ચ કક્ષાએથી ચેકિંગ હાથ ધરી જવાબદાર ડેપોના અધિકારીઓ સહિતનાઓને કડક સૂચનાઓ આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ચોટીલા ચામુંડા માતાના દર્શનાર્થ આવતા શ્રદ્ધાળુઓ અને મુસાફરોને સુવિધામાં વધારો થાય તેવા હેતુથી અંદાજે એક મહિના પહેલા કરોડના બનાવેલા નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. તો બસ આજ માટે આટલું જ, અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.